હવે જે ઇમરજન્સી સર્વિસીસ પહેલાં હતા, આમાં તે જુદા જુદા નંબરો જે આપણે ડાયલ કરતા હતા, આ ડાયલ કરવાની જરૂરત નહીં પડે અને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરવાથી કોઈ પણ ઇમરજન્સી સર્વિસ પોલીસને લાગતા હોય, એમ્બ્યુલન્સને લાગતા હોય, ફાયરને લાગતા હોય, મહિલા હેલ્પલાઇન નંબર હોય, ડિઝાસ્ટરને લાગતા હોય, બધા ઇમરજન્સી સર્વિસ ફક્ત એક નંબર એકસો બારમાંથી આપને મળી જશે. હવે પછી દરેક નાગરિકોને અનુરોધ છે, જે તમે જુદા જુદા નંબરો ડાયલ કરતા હતા, આ ડાયલ કરી નહીં કરીને ફક્ત એકસો બાર નંબર ડાયલ કરો અને આમાંથી તમને બધી સેવાઓ મળી જશે. આ પ્રોજેક્ટ લોન્ચ થયા આને સાથે સાથે જે અગાઉ આપણે પીસીઆર વ્હીકલ જુદા જુદા પોઈન્ટો ઉપર હતા, આમાં પણ વધારો થયા છે અને રાજ્ય સરકાર શ્રી તરફથી નવા જનરક્ષક વાહનો પોલીસને માટે ફાળવવામાં આવેલ છે અને આ જનરક્ષક વાહનો આજથી નવા પોઈન્ટો ઉપર કામ કરવાનું ચાલુ કરશે. અત્યારે રાજકોટ સિટીની અંદર એકત્રીસ પોઈન્ટ છે જેમાં આ જનરક્ષક વાહનો રહેશે અને રેન્જની અંદર એકસો સત્તાવીસ પોઈન્ટ છે. આમ કુલ મળીને રાજકોટ સિટી અને રેન્જમાં એકસો સત્તાવન પોઈન્ટ ઉપર આ વાહનો રહેશે પોલીસના. હવે આજ રાત બાર વાગે પછી ફક્ત એકસો બાર ડાયલ કરવાનું. અત્યારે ટેમ્પરરી જો કોઈ ભૂલથી, ગલતીથી એકસો નંબર ડાયલ પણ કરી નાખશે તો આ રીરૂટ એકસો બાર ઉપર થઈ જશે. તમને ખ્યાલ નહીં આવે કે તમે એકસો બાર ડાયલ કર્યા છો. તમે સો ડાયલ કરશો તો પણ મળશે એકસો બારને જ આજ રાત. તો આ તમે હવે બાકી નંબરો ભૂલી જાઓ, ફક્ત એકસો બાર યાદ રાખો.